તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે રવિવાર અને થોડુંક વાતાવરણ પણ ઠંડુ છે, કોક કોક છાંટા પડે છે ને ઘડીક તડકો ને ઘડીક છાંયો. તો આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, સરસ મજાના રેડી થઈ ગયા છીએ બી. અને આજે સરદુબેન પણ ઘરે છે. ચાલો તમને બતાવું, સરદુબેન આજે ઘરે છે. આજે મજા થોડીક ખરાબ થઈ ગઈ છે તબિયતની, એટલે બેન ઘરે છે. તો જો અહીં બેઠા છે.
હાય, કેમ છે બધાને? મજામાં? તબિયત થોડી ખરાબ છે તો ઘરે છું.
બે દિવસથી કા?
હા,
આજે બીજો દિવસ છે આ રજાનો.
ખબર પૂછવા આવજો બધા.
હા, સરદુબેનની ખબર પૂછવા આવજો. સરદુબેન બીમાર પડી ગયા છે, દવા લીધી પણ ફેર નતો પડતો. પછી અમે કીધું થોડાક દિવસ ઘરે રહ્યો, આરામ કરો, થોડુંક ખાઈ પીવે તો સારું થાય. ઓલું કામે જવાનું હોય તો ઉતાવળ થોડીક હોય, એ માટે આપણે થોડાક દિવસ ઘરે રાખ્યા છે કાને.
હા.
તો વિશુભાઈ શું કરો છો? વિશુભાઈને અમારો ફોન જોઈ. આ તમે એમનો આ બધાને અમારે એક સેમ નાઇટ ડ્રેસ થયા છે કાને.
હમ.
એવું લાગે તો સાંજે બતાવશું ત્રણે એક હારે કાને પાયલબેન. તો જો પાયલબેન માતાજી બની ગયા. કયા માતાજી હે? તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આર્યનભાઈ તો વયા ગયા છે મામાના ઘરે અને વાગી ગયા છે લગભગ બાર વાગી ગયા છે. આજે અમારે થોડુંક મોડું થઈ ગયું હતું, કેમ કે અમે બધા ઘરે હોય ને એટલે બેસી જ આવી, કામ ઓછું કરવી કામ સીધું.
હમ.
અને ચાલો તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, બધાને લાગી ગઈ છે ભૂખ. તો નાસ્તામાં જો મેગી બનાવી છે ને બધા ઝાપટે છે મેગી. જુઓ કાને, જો અમાર વિશુભાઈ અને આર્યનભાઈ બી બે ગયા છે. અહીં સદ્દુબેન પણ મેગી ઝાપટવા મળ્યા છે કા.
હાલો બધા મેગી ખાવા.
હજી તમારે બપોરો જમવાનું બાકી છે. તમારે બધાને ખાવી હોય તો વી આવો. કાને આજે દૂધીનું શાક છે, તો આ બધાએ પ્લાન ફેરવી નાખ્યો છે.
હાલો મેગી ખાવા.
હમ દૂધીનું નથી ભાવતું. હાલો બધા મેગી ખાવા. જો ઘણી ખરી હતી ને ઘણી ખરી ખાઈ ગયા છે. અને આ બે બાજે જ ક્યારના ખાતા ખાતા. હેલો મિત્રો, જો બધાએ જમી કરીને સૂઈ ગયા છે. આપણે જાગવી છીએ, આપણને કાંઈ ઊંઘ આવે નહીં એટલે આપણે જાગવી છીએ. તો આપણે કંઈક ને કંઈક કામ કરવી, કેમ કે શાંત તો પાડવી. તો આપણે જો પેન્ટમાંથી થેલી બનાવવી છે, અત્યારે શીખવી છે. પેન્ટમાંથી થેલી બનાવી. મારો અવાજ અત્યારે થોડોક ઓછો આવશે, કેમ કે બધા સૂતા છે એટલે. જો પાયલબેનની બધા સૂતા છે, આર્યનભાઈને બધા રૂમમાં સૂતા છે, માસી પણ સૂઈ ગયા છે. તો આપણે સીવવા મળ્યા છીએ.
ટાઈમ કાઢવા માટે કંઈક તો કરવું. તો ચાલો થેલી બનાવી છે, થેલી બની જાય એટલે તમને બતાવશું. જો એ આપણે પેન્ટમાંથી થેલી બનાવી શીખવી છે. તો હેલો મિત્રો, જો બધાય જાગી ગયા છે અને આપણે મૂકી દીધું છે ચા. તો આપણું ચાનું પાણી ગરમ થાય છે અને અહીંયા સરદુબેન બેઠા સંજે. જો આજ હું ઊભી થઈને તો એ બે ગઈ કા સરદુ?
હા, શીખું છું.
હમ શીખે છે આજ, આય શીખે છે. અને માર મમ્મી બેઠા છે અહીંયા. જો હા મમ્મી,
કામ કરી કીધું
હમ ગોદડું કરવાનું છે.
ગોદડા ગાભા બાભા કરવી કીધું.
હમ મમ્મી ચોમાસું આવી ગયું, હું ઉનાળો.
ઉનાળો બોલ્યા તમે. ઉનાળો બોલી તો ઉનાળો ગયો, ચોમાસું આવી ગયું.
હમ તો જો અમારે ગોદડા કરવાના છે ને તે મમ્મી કટકા લીરા કરતા હતા. તમારે બધાને ચા પીવી હોય તો વહી આવો. આપણે પીતા નથી પણ ચા મસ્ત બનશે. ચાલો વહી આવજો બધા ચા પીવા. જો નારાયણભાઈ વી ગયા બહાર ને વાતાવરણ તો વાદળા છે, ઉનાળો તો છે જ નહીં, ચોમાસું જ છે. તો સર બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો હાલો મિત્રો, આપણે જો રોટલી બનાવવા માંડ્યા છીએ. કેમ કે આપણે અત્યારે જલ્દી બનાવવી પડે. પહેલાં તો ચૂલે બનાવતા ને તે મજા આવતી હતી. હવે વરસાદ આવ્યો ને તે લાકડા પલ્લી ગયા, એટલે હવે ઘરમાં રોટલી બનાવવી પડે છે. તે ઊભા ઊભા થાકી જાય. જો આપણે તો રોટલી બનાવવા માંડ્યા છીએ. સરદુબેન જો આ પડખે ગલકાનું શાક બનાવે છે. કમેન્ટ કરજો કોને ગલકાનું શાક નથી ભાવતું એ કમેન્ટ કરજો, ભાવતા હોય નહીં, ન ભાવતું એ કમેન્ટ કરજો. જો હજી તો ગલકાનું શાક ચડે છે, આંકા આપણી રોટલી ચડે છે. આ બે તો જો એમ ઊભા રહી ગયા જેને એમ સર્કસ આદરું હોય એમ. કાપેલી અરે હાલો રોટલી જોવા. બીજું શું કે હાલો રોટલી જોવા. એ ઊભી ઊભી રોટલી જ શીખે છે. જ્યારે રાંધતા હોય ને એટલે પાસે આવીને ઊભી રહી જાય. એ બાને એને રોટલી શીખવા મળે ને. હું તો કઈક લઈ લઉં છું.
તો રસોઈ બનાવવા મળ્યા સીવી. કોમેન્ટ કરજો કોને કોને ગલકાનું શાક નથી ભાવતું. મને નથી ભાવતું એટલે મારે અલગથી ખીચડી બનાવવાની છે. ખીચડી ખાવી તો આવતા રહેજો, બ્લોકમાં બનાવી દેજો.
અને ધ્રુવ બે જોવો તો રાતના ધૂળ ચાળે છે અને સામે ઢગલો કરે છે.
અત્યારે જ
શું કરો છો તમે બે ક્યારે?
રમકડા બનાવવાના છે. કાલ.
કાલ રમકડા બનાવવાના? સામું જોવો જ બે એમ.
જો આ ધ્રુવભાઈ તો હમણાંથી વ્યાઈ ગયા હતા ઘણા ટાઈમથી દાદાને ઘરે કાને, તો હવે પાછા વ્યાયા છે. એ આર્યનનો ભાઈ પાકો મિત્ર
બીજો છે
કોણ છે લ્યો.
રાજ
તો જો હાલે વિશુભાઈ જો કુકુન બિસ્કિટ ખવડાવે છે. જો એક ખવડાવી દીધું ને બીજા ખવડાવે. એ નાતે જ ઘા કરશે, નાતે ખવડાવશે. કા વિશુભાઈ? જો
આરોપ ખેલાવો
એક કુકુ આમ વયું ગયું. જો વિશુ ઘા કરવા મળ્યો. હમ પૂરા થઈ ગયા.
કઈ.
મદારી વાળો આવી ગયો છે અમારી શેરીમાં. જો મેં કબૂતર ને લઈને આવ્યો છે. કિસલા વગાડતો એકવાર, એકવાર હાથમાં લઈને એકવાર ડમરું વગાડતો વિશે ને એકવાર. જો અમારે આવી ગયા ખેલ કરવા વાળા. કાને આવી ગયા ને ખેલ વાળા. તો બધા બહાર બેસી ગયા. તો હેલો મિત્રો, આપણે બેસી ગયા છીએ હવે જમવા. તો જો જમવા બેસી ગયા છે. ગલકાનું શાક છે આજે કા?
ખાવું હોય તો હાલો, આપણે સોળીને ખાઈએ.
હમ જો એમને ચોળેલું કરી નાખ્યું છે. એન પા કોઈને ગલકાનું શાક નથી ભાવતું એટલે ખીચડી બનાવી છે. સરદુબેને જરીક લીધું જ પડ્યું ટેસ્ટ કરવા. કા સરદુબેન?
હા, ચાલો બધા જમવા. ખીચડી હું ખાઉં.
હમ અહીંયા પાયલબેન બેસી ગયા છે. પાયલબેન ગલકાનું શાક કે મન ભાવે છે, સોળેલું કરે છે. અહીંયા આપણે પણ લઈ લીધું છે ગલકાનું શાક. વિશુભાઈ ખીચી લીધી છે કા બેટા? હા, વિશુભાઈ અમારે ખીચી લીધી જો. હા, અને આર્યનભાઈ અમારા આવે છે, કપડાં ચેન્જ કરવા ગયા છે. એમને પણ જો ખીચડી મૂકી દીધી છે, કેમ કે એમને શાક રોટલી ભાવતી નથી, એના માસી ગોળે ઓછું ભાવે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો અને વાળું કરવી હોય તો વી આવો. જો અમે ત્રણે એક સરખા નાઇટ ડ્રેસ લીધા છે. તમારે કોઈને લેવા હોય તો કમેન્ટ કરજો, કમેન્ટ કરજો.